દેખાડું, જોવી લ્યો. અમારા અંદાજ પ્રમાણે વીસક જેટલા રોજ છે, વીસથી વધારે. અને ભાઈ રોજનો એવો કંટાળો છે ને કે વાત જવા દો. એક હિમમાંથી છે ને સણા નીકળી જાય ને એટલે પાછા તરત છે ને બીજી હિમમાં આવતા રહે. અને કોદારીમાં બધાને સણા નીકળી ગયા ને એમાં આ બધી ઘેડ પેલી ભાઈ આ રોજડા છે ને ભાગે. હા સુધી ખખડ્યો. કલાક એકમાં આપણા ઊંડી લે થઈ ગયા, કારણ કે છે ને અડધા ઊંડી લે કરી લીધું હતા. અને હવે છે ને બધા મોજરી ડાયરેક્ટ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે ફરી પાછા એક વખત આવી ગયા છે આપણે ઘેડમાં. અને અહીંયા છે ને એક આપણું ખેતર છે, એમાં થોડાક ઊંડીલિયા કરવાના બાકી રહી ગયા હતા. અત્યારે જો આમ બધે બધા વાઢે. અને હવે તો છે ને કેટલા બધા સણા વઢાઈ ગયા છે, હવે થોડા થોડા છે, એટલે મૂલી જડે જાય એ વાંધો નથી. અને આ સણા આજે ઊભ્યા અને આ ભાઈએ તો ભણાઈ કરી લીધા. અને આપણે તો સીધો ડબ્બો મુકાવી દેવો એટલે આ કંઈ કાંઈશ નહીં. તો હાલો જઈએ અને તમને બધાને પણ દેખાડીએ. ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો ઉગી ગયા આપણે ખેતર અને આ છે આપણું ખેતર. અને અડધા તો છે ને મારા બાપા આવ્યા હતા તે ઊંડી લ્યા થઈ ગયા અને અડધા બાકી છે. કલાક એકમાં આપણા ઊંડી લ્યા થઈ ગયા, કારણ કે છે ને અડધા ઊંડી લ્યા કરી લીધું હતા. અને હવે છે ને બધે બધા આખે આખા ઊંડી લ્યા થઈ ગયા કમ્પ્લીટલી. અને હવે નીકળીએ આપણે ઘેર. પણ આવ્યા એક આપણે બીજા ખેતર ભણા કરવા. અને ભાઈ અહીંયા આવ્યું ને જોયું કે રોજ છે ને ભાઈ કેટલા છે, કેટલાનો ટોરો છે, જુઓ તમને દેખાડું, જોવી લ્યો. અમારા અંદાજ પ્રમાણે વીસક જેટલા રોજ છે, વીસથી વધારે. અને ભાઈ રોજનો એવો કંટાળો છે ને કે વાત જવા દો. એક હિમમાંથી છે ને સણા નીકળી જાય ને એટલે પાછા તરત છે ને બીજી હિમમાં આવતા રહે. અને કોદારીમાં બધાને સણા નીકળી ગયા ને એમાં આ બધી ઘેડીઓ છે ને એમાં આવતા રહે. એટલે રોજનો છે ને ભાઈ ખેડૂતોને કંટાળો બહુ છે અને ઘેડમાં છે ને અતિશય રોજ વધે ગયા. એટલે હવે આનું કંઈક છે ને નિવારણ કરે ને તો થાય. અને સણાની છે ને ભાઈ આખે આખી પથારી ફેરવી નાખે. ત્યાર ઊંડી લ્યા કરી લો ને એમાં હાલતા જાય ને મું મારતા જાય ને સણા ભાઈ એટલા ખેરે કે વાત જવા દ્યો. જુઓ તમે રોજ કેટલા બધા હે, રોજનો બહુ કંટાળો હે. માં છે ને ભાઈ જેવી રીતે સિંહ સિંહ પ્રખ્યાત છે ને એવી રીતે અમારા ઘેડમાં છે ને આ રોજ પ્રખ્યાત છે. અહીંયા તમને રોજ જ જોવા મળે ઘેડમાં. અને કેટલાનો ટોરો આ છે. અને આ તો ખાલી આ જ છે, હજી ઓલી ગમે છે, પછી કોદારીમાં છે, હજી ઘણા બધા રોજ છે ને ઘેર ઘેડમાં છે. પણ પાછા મોટા મોટા ટોરા છે, એને જ કે ટોરો નાનો બે ત્રણ રોજ હોય ને તો પુગાય. આ તો વીસ વીસના ટોરા છે. એટલે જેના પર ખેતરમાં પડે ને ભાઈ સણાની પથારી ભરી જાય. વીસ ટોરો પડે એટલે બધા એક એક પગ મારે વીહુંડી લે એમાં તોય પૂરું થઈ જાય. ઘેડ વિસ્તારમાં છે ને ભાઈ સણા બધા ભેગા થઈ આખે આખા પાકે ગયેલ છે, આખે આખા સણા ભેગાથી પાકવા માંડ્યા. એટલે કોઈ પણ અત્યારે છે ને ખેડૂત ઘેડ વિસ્તારમાં કોઈ ખેડૂત નવીરો નથી. આને વાઢવા અને પાછા કાઢવા.
પેલી ભાઈ આ રોજડા છે ને ભાગે. હા સુધી ખખડે હો. ખેરે નાખે આ બધાય.